Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમે સોમા તળાવ ખાતે રોડ લાઇનની અંદર અવરોધ ઊભા કરતા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી શરૂ કરી છે. આ કામગીરીની અંદર વોર્ડ નંબર સોળની ટીમ અને પોલીસ તંત્રનો સહયોગ લેવામાં આવ્યો છે. વોર્ડ નંબર સોળના ભાડા ક્લર્ક હર્ષ પુરાવાની આગેવાની હેઠળ ટીમે સોમા તળાવ વિસ્તારની અંદર છ થી વધુ લારી ગલ્લાઓને દૂર કર્યા છે. બે ટ્રક ભરી અને હંગામી સામાન પણ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી શહેરના અન્ય વિસ્તારોમાં ચાલી રહેલી દબાણ હટાવો ઝુંબેશનો જ એક ભાગ છે, જેનો હેતુ રસ્તાઓ પરના અવરોધોને દૂર કરી જાહેર સલામતી અને વ્યવસ્થા જાળવવાનો છે. સોમા તળાવ ખાતેની કામગીરી બાદ ટીમે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધી દબાણો દૂર કરવાનું આયોજન પણ કર્યું હતું.
કઈ જગ્યા શેની કામગીરી?
સોમાતળાવ ચાર રસ્તા વોર્ડ નંબર સોળમાં આવેલ છે. તે વિસ્તારમાં મહેશ બાબુ તરફથી આદેશ કરવામાં આવે છે મ્યુનિસિપલ કમિશનર તરફથી કે નડતરરૂપ દબાણ અને સર્કલે નડે છે, જે ચારે બાજુ દબાણ કંટ્રોલ રૂમમાં મોનિટરિંગ થાય છે સ્ટેટ, એ તમામે દબાણ દબાણને દૂર કરવામાં આવેલ છે આજે.